રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
સીતારામ બધાને જાજા ને જાજા સીતારામ ને આતા હે ને હગરિયા નીકળ્યા. હગરિયા હગરિયા તમને ખબર પડે?
હગરિયા.
હગરિયામાં તો કીધો તામણી કે કામ
હગરિયામાં ખબર પડતી હોય તો કહેજો કે
હા, હગરિયા એટલે જાય.
કે બધા ભેગા જઈએ ટૂંકમાં એમ, ઘરના બધા ઘરમાં જાણે ક્યાં જાય હોય લગભગ 10-15 માણસથી હગરિયા. માણસ ત્રણ છે.
હગરિયા ત્રણની ભેગા જાય.
હા, તે આ મીરાની લીધી ભેગી,
અમે તો બહુ હાલ્યા, પણ હમણાં છેલ્લે
ધોરડે.
ઢોળે લીધી મીરાની, ઢોળે લીધી મીરાની, પણ નકર મીરા આવે નથી.
ઢળડે ઢળડે
તો આજ વેધર સારું છે ને
ભગવાનનું નામ લઈને હાલ્યા જ નહીં હમણાં તો.
હમણાં કેટલા ટાઈમથી નતા એટલે વર્ષો થઈ ગયા મને થાય.
છેલ્લે છેલ્લે ત્રણેક મહિના તો થયા તે દુના ને તમે
જમાના પહેલા.
હા, તે દુના એટલે જ નથી, કારણ કે હવે મારે મૂકવાનું છે ને જરાક ઓછું થઈ ગયું ને આને.
સ્કૂલમાં
હવે સ્કૂલમાં શું થાય છે કે એ લોકો અહીંયા આવે ને લઈ જાય ને અમે ત્યાંથી પિક કરીએ એના ઘરેથી ને પછી ઘરે જ મૂકવાના.
અમે ત્યાંથી લઈ જઈએ, જેનો વારો આવે.
હવે એ હું ચાલુ કર્યું છે થોડુંક એમ કે તે એટલે પછી આળસ થઈ જાય, પછી કંઈક ને કંઈક કામ કરતા હોય તો એમ થાય કે હવે જાય કાલે.
અને પાછું હમણાં પછી તો ખબર હે તમને પણ વેધર કેવું હતું.
વેધર તો સારું હતું
સ્નો, લાસ્ટ વીક સ્નો જ હતું લાસ્ટ વીક.
એટલે બસ હમણાં જ હતો ને સ્નો તો હજી
હા, તો ગાવે કે કેતો.
હા, લાસ્ટ વીક જ હતું.
મને તો અહીં કે એના વર્ષો થઈ ગયા એની પણ જમવાના પહેલાં.
જમાના પહેલા.
એટલે અહીંયા પાછો સ્નો વયો જાય ને પછી પાછું વેધર સારું થઈ જાય તો એ ખબર ન પડે, એમ થાય કે ના ના તો કેવું કોઈ દી હતું જ નહીં એવું.
ના, રૂપારો તડકો હોય
તે અત્યારે બહુ રૂપારું હોય ફાઇન છે અત્યારે. તો મેં કીધું આપણે વાતો કરતા જઈએ પાંદડાની ને હાલીએ પણ બે કામ થાય એમ, હાલવાનું વાતો કરવાનું.
ને હલકા હલકા.
તે ઓલું આપણે પાણીનું વાત કરતા હતા ને, તે પાણીનું બસ 48 અવર સુધી પાણી નહોતું આવ્યું બધા એરિયામાં આખાઈમાં, એટલે હેરાન હેરાન થઈ ગયા હતા. અમે ગઈકાલે છે ને ગયા હતા, ગઈકાલે શુક્રવાર હતો ને ફ્રાઈડે.
હા,
તે અમે ક્લાન્ડુડનો ગયા હતા, એટલે ઓલું મોટું ટાઉન છે અહીંયા બાજુમાં, કે તે ત્યાં આને મીરાને ચશ્માનું હજી બાકી છે થોડુંક ચેન્જ કરવાનું હતી ફ્રેમની, લીધી બરાબર નથી થતી, ટૂંકી થાય ને ટૂંકી થાય ને લાંબી થાય ને એવું થાય કંઈક.
ચશ્મા. ઓ એવું થાય તો છોકરાને તો
તે જ્યાં ત્યાં ગયા તો ઓલું એ શોપ બંધ હતી ટોટલી
બંધ.
ચશ્મા વાળા પાણી
પાણી ગયું.
પાણીને લીધે. એટલે ખાલી એક જ શોપ નથી બંધ, લગભગ આખું ટાઉન
આખું લોકલ શોપિયું બંધ.
આખું એમ કેમ કરફ્યુ લાગ્યો હોય એવી રીતે માણસો કોક કોક હતા, બાકી નો ગાડીયું.
નકર તો કાર પાર્કમાં કઈ જગ્યા ન હોય.
હા, નકર જગ્યાએ ન મળે ત્યાં પાર્કિંગની.
હા, ને ઠેઠ બીજી જગ્યાએ પાર્ક કરવું પડે.
તે એટલે ખબર નહીં હવે આવું છે બધું. તે કે કેટલું બધું એમ કે પાણીને લીધે એક ખાલી પાણી ન હોય આપણે ઘરમાં,
તો કેટલું બધું થાય
તો કઈ ન થાય.
તો કંઈ ન થાય, કંઈ ન થાય.
કઈ ન થાય. રાતે હસી જશે.
તો હા, સાચી વાત છે. અમારે એક, હા, અહીંયા જાવું હતી.
આ બાજુ જવાના હે.
જવું છે પણ
અમારે કોમેન્ટમાં એક આવ્યું હતું કે ટોયલેટ રોલ હોય તેમ કે ટોયલેટ રોલ હોય ને એ આપણી ન બહુ પોહાય ને હોય તો એ ભલે નહીં હોય, પણ તો એ ઓલું પાછું ફ્લશ ના કરવું ને, હે ઘરમાં ના ઘરમાં જ હોય ટોયલેટ પાછું એમ થોડું બારોબાર હોય એવા ઇન્ડિયન જેમ
નકર ઇન્ડિયામાં તો પાણી ન હોય ને ટોયલેટમાં જવું હોય તો બારે કરેલી માણસ.
બહાર કરેલી, ઇન્ડિયામાં તો કરેલી બારોબાર,
તે પછી ખબર પણ ન હોય કે આ ભીનો પોદરો હે કે માણાનો પોદરો હે.
તો મારી
એવું ન હોય. મીરાથી તો હાવ દીધી.
દીધી હતી તો હા.
ના ના ના, એવું તો નહીં, પણ એમ કે ટૂંકમાં હે ને ત્યાં તો આપણે એમ કે બારે બારે જઈ શકીએ પછી વર્સ કમ ટુ વર્સ એમ. અહીં તો જાવું ક્યાં પછી?
આ તો જાવ ને બેહીએ તો ઉઠાડે મૂકે કોક.
હા, એટલે ને પાછું આ બધા ટોયલેટ બધા અંદર જ હોય, બારોબાર હોય તો હજી વાંધો ને બ્રેક. હાલો ભાઈ બારોબાર છે તે થોડીક.
જઈ આવીએ સાર્વજનિકમાં.
હા, અહીંયા તો હવે સ્મેલ કેટલી આવે પછી. તે શોપિંગ સેન્ટરમાં એ બધા શોપિંગ સેન્ટર બંધ હતા, કારણ કે ન્યાય બધા ટોયલેટો ના ને બધું બંધ, એટલે પાણી નંબરે પછી ને ક્યાંય બોટલ નંબરે પાણીની શોપોમાં ક્યાંય બોટલ નથી રહેવા દીધી એક.
પાણી જ નતું તો સોપોમાં એક દી નહોતું રહ્યો, પછી બીજા દિવસેથી તો હાલો કોઈ પછી
બીજે દિવસે તો અરેન્જમેન્ટ કરી, પણ એક ધીમે 24 કલાક ક્યાં 24 કલાક પાણી વગરના બિચારા કામી ગામ હોય માણસો બધા. હવે મારી પાસે હમણાં મારા મોટા બેન છે ને એને એ કીધું હતું, એનો મેસેજ આવ્યો ને એ એમ કહેતા હતા, એટલે કે એમાં કાં હોય કે તમારે એ કે ભરે લેવાય ને એ કે ઓલા ટબમાં ને બધા એ કે પાણી ભરે લેવાય એમ. હે, પણ એવો ટાઈમ જ નથી દીધો, એની વોર્નિંગ જ નથી દીધી, રાઈટ? ઓચિતાનો પાઇપ બસ થઈ ગયો, તૂટી ગયો પાઇપ અંડરગ્રાઉન્ડમાં, ત્યાં તો બંધ થઈ ગયું બધું જડબે સલાક.
2 મીટર
હવે ટાઈમ હું આપણે દીધો હોય ને આપણે ખબર હોય કે હાલો ભાઈ બંધ થાય અત્યારે, તો ત્યાં બરાબર આપણે બધું ભરાઈ લઈએ, બધી તૈયારી કરી લઈએ.
તો બરાબર
આ તો એવો કંઈ ટાઈમ જ નહોતો.
બધું હારો. આપણે ત્યાં તા હે ને ઈ વોટર પાઇપ બીજો કનેક્ટ થાય પાણી હાટુ.
અમારે બીજો એ છે, બીજો પાઇપ બીજા પાઇપલાઇનમાંથી આવે છે.
અમારા વિલેજમાં વાંધો નથી,
એટલે અમારા વિલેજમાં છે ને અહીંયા આબેકીલીમાં રહી ગયું બધું.
ગામમાં.
અમારા ગામમાં રહે.
અમારા ગામમાં વાંધો ન આવ્યો. પછી તો શું કરતા હતા આ લોકોએ બધા કીધું હતું કે તમે ભરાઈ જાજો અમારા ઘરેથી એમ, એકબીજા હોય ને તે બધા એવું કર્યું હતું.
એકબીજા
ત્યાં કેરોમાં માનતા પછી એ લોકોએ સપ્લાય કર્યા હતા બોટલું ને એવું બધું હે. તે પાંદડાને કે બીજ હાલ લેતા લઈએ, પછી ઓલી કોલ જઈને પાછી મારે જરાક વાતું કરીએ થોડી કે ને.
હાલે લે.
તો જો હવે છે ને અમે ઓલા નતા ને નિલેશભાઈને આવ્યા ને ઉપર પછી આમ જતા હતા માઉન્ટેનમાં, એ આ જેવો રસ્તો થોડોક પકડ્યો.
બરાબર ને? આજે એ રસ્તો પકડ્યો.
ઉપર તો હવે નથી જવું હજી, પણ રસ્તો નીચે નીચે થોડોક હાલીએ.
નીચે નીચે નીચે
હા, બાકી તો અહીંયા જુઓ અત્યારે તડીકો રૂપારો દેખાય.
તડકો હે તો કેવો પવન હે તે પવન ને તે કે હાવ છે ભેગું બધું વાતાવરણ તો.
આખું વાતાવરણ કેવું છે જોરદાર પાછું. એવું છે રૂપારું.
તડકો સાયો તડકો સાયો દેખાય.
હા, આંબો એ આંબા ઓલા ના હે
હા, લુક.
ઘીનો પોદરો.
ઘોડા ઘોડા
ભીના ને ઘોડાનું લાઈટ છે, લાઈટ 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 કે ને આપણે
ગાય બહુ છે. ઘોડાને લાઈટ તો ભેગી કરે, ગાય કરવી હોય ત્યારે ઘાસથી માગી આવે
ઘોડાનું. એટલે ગાય એટલે ચીકણું હે, એટલી ચીકણી હોય
એ ખબર નહીં કે કાં હોય એનું મને કઈ કોઈ કોમેન્ટ કરજો, કોઈ ખબર હોય તો.
કે ગાય એની બહુ સારી થાય ગાય.
ગાય કરતા તો ઘોડાને લાજ લે આવતા કે
એટલે ગાય તો ખબર છે ને ગાય એટલે હું એમ પહેલાં તો,
માટી લીપણ કરતા.
નકર એ જ ખબર ન હોય તો કાં ગાયર ગાયર કરો તો ગાયર દઈએ એ નહીં, રાઈટ?
આપણે ઓલા ઘરમાં પેલા સિમેન્ટના ધ્રાબા ન કરતા ને જે ગાર કરતા છાણથી ને માટીથી નહીં.
હા, ઈ ઈ ઈ એનું વાત કરે.
એમાં ઘોડાને લાજ નાખતા લગભગ આ બધું.
એટલે હે ને મને થાય કે એ ચીકણી હોય ને તો ઉખડે નહીં ઘડીકમાં. અહીંયા જો ગાડીઓ હાલે પાછી, જંગલમાં મંગલ છે પાછું. પણ એવું હે ભાંડાની કે અમારે હે ને અહીંયા બસ જો આવી રીતે હે.
હમણાં કર છે એટલે આમાં કઈ નહીં દેખાય પછી.
હા, અમારે જો સંગાત કીણો ખબર છે ને પંખીડાનો, આ પક્ષી જો બોલે ને સંભળાય પક્ષી
ને પછી
જી, એ રૂપારા રૂપારા બોલે ને એમ એ બધા ભેગા હે આપણે ભાંડાણા ભેગા.
ને તવડો મોટો અડીખમ ઊભો ઈ.
હા, બાકી તો આ માઉન્ટેન છે આપણી ગોવર્ધન પર્વત અહીંયા જોરદાર. એટલે અમારે તો અહીંયા બસ આ જ છે ને આનાથી વિશેષ જોઈએ હું બીજું. ઓલા નિલેશભાઈને આવ્યા હતા ને ત્યારે એના ફ્રેન્ડ ભેગા હતા ને, બીજા નામે નિલેશભાઈ હતું, એ કે અહીંયા કે રહીએ ને તો 10 વર્ષ જિંદગી તમારી વધે જાય કે જિંદગી કે લાઈફ તમારી વધે જાય કે 10 વર્ષ કે અહીંયા એવું હે વાતાવરણ અહીંયા.
હા,
એ વાત સાચી છે ટોટલી.
એમાંય મે જૂન જુલાઈમાં આવે. આ મે પછી જૂન જુલાઈ બહુ ઓગસ્ટ 3 મહિના.
ઓ અહીંયા મજા જ છે એની. હવે
પણ અમે તાર 2 મહિના ન હોય પાછા.
તો માણસ ધારે તો બધી જગ્યાએ મજા જ છે જ્યાં રહીએ ત્યાં.
આપણે તો ઓલા મે વરસ તમે નીકળ્યા તો તોય મજા આવતી.
ઓ બીજું કામ નહીં એમાં, આનંદ જ કરવો હોય પછી કામ માણસને.
જાવ ને મેરા પાછા.
પાછું વળી સમરમાં પાછા સમર એટલે અહીંના સમરમાં ત્યાં પાછું ચોમાસું હોય બરાબર, ત્યારે વળી પાછા India ભાગ્યું એવું છે બધું.
હા, તારે વળી
તો હવે જરાક થા હા સીડ્યો હા તો પછી મળીએ.
હા, થઈ જાય. હવે
કે આ કોટેજ લેવી હોય ને અહીંયા ઉપર કેવી હેરુપારી.
બનાવ્યું જોરદાર, લાકડાની સાથે. લાકડું વધારે વાપરે અહીંયા, કારણ કે લાકડું બહુ મળે ને. આ પથ્થર આખા પણ કેવું બનાવ્યું જોયું, જોરદાર મસ્ત બનાવીશ. એટલે પાછું ઉપર તો ઓલું જુદું એક બનાવ્યું ત્યાં બેહવાનું ને. મીરા તો ગઈ, મીરા તો ગઈ. હા, છે ને બહુ ઊંચું ચઢાણ છે. ઓલી કોટેજ ઉપર છે એક બીજી. એ વાહ, ક્યાં અહીંયા એ તો સેટ ક્યાંથી ને ક્યાંથી દેખાય. અમે એક જે ગયા હતા ને તેથી નિલેશભાઈની એ સેટ ત્યાં અહીંયા ઉપર ગયા હતા, એ અહીંયા ત્યાં ગયા હતા, ત્યાંથી વીડિયો ઉતાર્યો હતો એ દિવસે. એટલે બહુ દૂર છે એમ કે હાવ કંઈ બાજુમાં નથી, પણ મજા આવી હતી, બધાને મજા આવી હાલવાની. એ કે હું હાલ્યા નથી કે ઇંગ્લેન્ડમાં આવ્યા પછી કે ક્યાંય હાલ્યા નથી એટલું એ કે માઉન્ટેનમાં એવું છે ભાઈ. અહીંયા તમારે જ્યાં સ્મેલ આવે રૂપારી પાછી, ખબર છે આવે ને સ્મેલ, ઝાડવાના ભીંજાણા હોય ને હૈડા હોય એની મજા આવે, ફાઇન સ્મેલ આવે રૂપારી, મસ્ત આવે. આપણે વરસાદ પેલો થાય ને પછી કેમ ધરતી માટીમાંથી આવે છે ભીંજાય નહીં.
એ ભીંજાય આવે રૂપારી
હા, પહેલા વરસાદમાં બહુ હોય.
પેલામાં જાવ, બાકી અત્યારે માટી કોરી કોરી ધૂળ ને પછી ભીંજાય એટલે
એટલે આ જો વાવાઝોડામાં નાખી દીધું આખું ટોટલી ઝાડવાને.
એને એક ને ઓલા
ને આ બાજુ બીજા પડે ગંધ જોયું ને બધા, આ બધા કાપી નાખ્યા એટલે અહીંયા.
હોર્સનું ફાર્મ હે ત્યાં.
આ હોર્સ પણ છે ત્યાં આગળ છે હોર્સ, એટલે આ સાઈન છે હોર્સની.
જો આવી
પણ આપણે તો આમ જવું છે હવે. હા હા, પાછા આવશું. આવો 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 આવો. સીતારામ સીતારામ બિન.
તમે મારા ભેગું નીચે જો
તમે અહીંયા જો કેટલા પડે ગયા ત્યાં બંધ કરી દીધું અહીંથી ઉપર. બહુ જાજા પડે ગયા ત્યાં ઝાડવા. હા, એટલે અહીંથી અહીં બંધ કરી દીધું. મા દીકરી તો ધોળ્યું
તમારા પેલો જોડો કે મેં કહું હા.
ઠાવકો ના, એમાં કંઈ વાંધો નહીં રે, દોડવું જોઈએ, એક્સરસાઇઝ તો કરવી જોઈએ ને. એક્સરસાઇઝ વગરનું બધું કામ હોય જિંદગીમાં, નહીં મેરા કેવામાં જિંદગીમાં.
જીવન
દેણી લેણી કે લેણા દેણી? બે. ઓકે ઓકે, લ્યો બે ઈ કે. તે અહીંથી નીકળે છે, જે આ ગલી છે, અહીંયાથી ગલી.
આ પાકમાં બાજુ જોવાય.
જો આ ગલી અહીંથી આમને આમ જાય, ગલીમાં ગલી. બાકી ત્યાં બસ जीवन चलने का नाम, चलते रहो सुबह शाम. આ અહીંયા જો, અહીંયા બારણું એને નીકળ્યું. ખડકી કે ને, ખડકી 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 ખિડકી તો અહીંયા હિન્દીમાં કહીએ, પણ આપણે ખડકી કહીએ.
ઘોડાને પોદળા આવ્યા હતા.
આ ઘોડા તો અહીંયા જાય એટલે હોય તો.
જોજો ને ઉપાડજો સુધી.
હા હા, રૂપારો રૂપારો પોદરા સુસ્તમાં કામ લે રૂપારા હોય, ઓલું નેચરલ હોય ને.
ઉદરો રૂપારા કે શૂઝ રૂપારા?
આ તો બનાવટી હોય, બનાવ્યું હોય ને, ઓલું તો નેચરલ હોય. એ ડોહીમાં જો લ્યો, જો બે માંડ માંડ હાલે હગે, રાઈટ?
તો એટલે બરાબર ને.
તો પડી આવે.
તો એ જો આવે ને આપણી હોય તો કે ના હલાય નહીં.
પડી જ દેખો.
રૂપારો તડકો હે ત્યાં જો કેવું રૂપારું ઘાસ નહીં દેખાય ટાણે, મસ્ત દેખાય વાતાવરણ અત્યારે.
હા
અહીંયાથી તો આખું આખું આમ ઓહો હો.
હા,
આ બાજુથી આવે મીરા, ઉભા રહી, આ કરજો અહીંયા, અહીંયા આવી જાવ કાં.
કે બાજુ?
આ હે ને પાંદડાનું કે આ ખબર નહીં માટી આવી રીતે કાઢે અહીંયા. જો આ આપણે ઉધે કેવું હોય, આ ઉધે જેવું જ છે, ઉધેનો ટીંબો એટલે એના જેવું જ છે.
ઉધેરનો ટીમલો કે ઉધેરનો ટીમલો.
આ જો અહીંયા હે, પછી અહીંયા હે, પછી વાં હે, જો એ દેખાય.
એ તો બધી જગ્યાએ છે અહીંયા. આજ તો બારે સુલો કર્યા જેવું વેધર હતું, પણ હવે તો પાક હે પાક રૂપારો જેમ પેલા મીરાને લઈને આ બપોર પછી કાયમ આવતી આમ બીકે
બાકી મસ્ત વેધર છે. અરે પાર્કમાં હા મીરાની અહીંયા જઈએ જ બસ નાની મોટી થઈ.
છોકરીઓ લઈને આવતી પછી વારે તો છોકરી તાર સ્કૂલે જતી હતી કે આવે તો મોડું થઈ જાય પછી
તો પછી એટલે આ અમારા પાર્ક ને અમે આ પછી જો બેસીએ. આ બેન્ચ છે ને, આ અમારી આ બેન્ચ છે.
વિહામાં.
હવે એ એટલે ફર્યા ઘણું ફર્યા એમ તો ઘણું, એટલે હવે એવું નથી કે નતા, એટલે પણ હવે અહીંયા થોડુંક બેહાય એમ તે.
આ કઈ ઓલો નહીં તો લીધો ન ખબર.
પડે કે કેટલા ડગલા ને કેટલા
ડગલન હાટે ફોન, મારો ફોન ભૂલે ગયો ને.
ભાઈ ગયા તો.
મીરા તો ગઈ, મીરા તો કઈ ઘેર ભાગે ગઈ. એને તો મોડું થતું હતું.
મેરા ઘર
અત્યારે હમણાં દવણું કાઢવું છે ને આઈપેડમાં કે જટ હું જાઉં કે ઘરે.
છે.
અમે ડોહા બેઠા, બીજું તો હું.
ડોહા બેઠા ને પછી બહાર નીકળીએ એટલે નાકમાંથી પાણી નીકળે, ઠંડી હોય એટલે.
હા, એ તો થોડું ઘણું તો નીકળે ના હવે કંઈ. તો બસ મસ્ત હે, જબરદસ્ત હે.
નિલેશભાઈને યાદ કરે, નિલેશભાઈને યાદ કરે.
હા, અને हाँ, जब तक हस्ती जिंदा है तब तक हमारी मस्ती जिंदा है। બાકી તો સબ જબરદસ્તી જિંદા હે. તો એવું છે. તો પાંદડાને કે આવજો, બાય બાય ને પાછા વળી નવા બ્લોગમાં કંઈક નવું લઈને આવશે.
બાય બાય ને નવું લઈને આવ્યું તો જય વિંજાત ભગત ને જય ખોડી.
તો જય લીરબાઈમાં, જય વિંજાત ભગત, જય ખોડિયારમાં.